માતા પિતા વિહોણા નવદંપતીઓને અનોખા લગ્ન અંકલેશ્વર ખાતે ગુપ્તા ફાર્મા હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરનું ગુંજ સોશિયલ ગ્રુપ સામાજિક કાર્યની સાથે સમાજની ગરીબ તેમજ માતા પિતા કે પરિવારના આધાર ગુમાવેલા પરિવારની દીકરીઓ માટે સમૂહ લગ્નોત્સવમાં સદા અગ્રેસર રહ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા જૂની દેવી ગામ પાસે આવેલા ગુપ્તા ફાર્મા ખાતે 4 ફેબ્રુઆરી રવિવારના રોજ સવારે 9 વાગ્યેથી 8માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતા પિતા વગરની દીકરીઓ તેમજ જેના માતા કે પિતા ન હોય તેવી દીકરીઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું અને તમામ 52 દીકરીઓ પાસેથી કોઈપણ પ્રકારની ફી લેવામાં આવી ન હતી અને એક જ મંડપ નીચે 52 જેટલા નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડે તે પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દીકરીઓને અનેક દાતાઓ તરફથી કન્યાદાનમાં 27 જેટલી ઘરવખરી સહિતનું કરિયાવર આપવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં બગી અને લક્ઝરિયસ કારમાં વાજતે ગાજતે સાથે એક સાથે 52 વરરાજાઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જે અંકલેશ્વર શહેરમાં મુખ્ય માર્ગ ઉપર થઈ ગુપ્તા ફાર્મા ખાતે લગ્ન સ્થળે પહોંચ્યો હતો અને એક જ મંડપ નીચે 52 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતોએ પ્રભુતામાં પગલાં માંડનાર નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર હાંસોટ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ એ વિશેષ હાજરી આપી હતી. ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, સંદીપ પટેલ, ગણેશ અગ્રવાલ, નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મનીષાબેન રમણભાઈ વસાવા છે. હું સજોદની રહેવાસી છું. પહેલાં મને ખબર ન હતી કે અહીંયા આગળ સમૂહ લગ્ન થાય છે. મારું નક્કી થયેલું મેરેજ. પછી અમે ઘરે ટ્રાય કરતા હતા, પણ સગવડ નહીં હતી. પછી એક દિવસ આવું બોર્ડ મારેલું હતું સમૂહ લગ્નનું, તો અમે જોયું. પછી અમે બીજા દિવસે હું આવી જયેન્દ્ર સરના ઘરે, એમને ફોન કરીને કે આવી રીતે ફોર્મ આપે છે. પછી હું તાત્કાલિક જ ફોર્મ લઈ ગઈ. મેં કહું, મારું સર ગમે તે થાય મારો નંબર લગાવી દેજો, મારી પાસે પૈસાની સગવડ જ નથી ને મારી પાસે હતી પણ નહીં સગવડ. પછી ધીમે ધીમે સરે મને સપોર્ટ કર્યું, સુધીર સરે બી સપોર્ટ કર્યો છે અને અહીંયા બધી રીતે અમને સારી સુવિધા મળે છે. કન્યાદાન પણ સારું પૂરું પાડવામાં આવે છે અને મા બાપની જે છત્રછાયા છે એ અહીંયા અમને મળે છે. આટલું વિચારેલું નહીં કે આટલું સારી રીતે અમારું મેરેજ થશે એમ.
આજે ફરી એકવાર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત દર વર્ષની જેમ 51 દીકરીઓને પરણાવી રહ્યા છે, ત્યારે 4/2/2024ના રોજ, દિન રવિવારના રોજ આ લગ્ન દર વર્ષની જેમ જેને મા બાપ ના હોય, મા બાપ વગરની દીકરીઓને પ્રધાનતા દર વર્ષે આપતા આવ્યા છે અને આ જ અમારો નેમ છે. એ નેમ સાથે ફરી મગર મા બાપની દીકરીઓને આ કન્યાદાન અમે લોકો ભેગા થઈને કરી રહ્યા છે. તે તબક્કે બધાને ગુંજ સોશિયલ ગ્રુપમાં દાતાશ્રીઓનો અને ગુંજ સોશિયલ ગ્રુપના તમામ સદસ્યશ્રીઓને, જેને જીત તન મન ધનથી જે જીતોડ મહેનત કરતા આવ્યા છે, છેલ્લા મહિનાથી ખડા પગે જે મહેનત કરી રહ્યા છે, એનો પણ આભાર માનું છું. અને સાથે સાથે આ દીકરીઓને નવા જીવનને, દંપતીના નવા લગ્નમાં સારી રીતે એ લોકો એમના પરિવારને લઈને ચાલે અને એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. ફરી એકવાર દીકરીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.